નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમામ દર્શક મિત્રોને ભગવાન ધન્વંતરી સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે દોસ્તો, હિમોગ્લોબીન એક એવું તત્વ છે જે શરીર માટે, શરીરના બંધારણ માટે, શરીરને ટકાવી રાખવા માટે, શરીરના અસ્તિત્વ માટે ખૂબ જ મહત્ત્વનું તત્વ કહી શકાય મિત્રો. મિત્રો, હિમોગ્લોબીન શરીરમાં ઘટે તો શરીરમાં અવનવી સમસ્યાઓ પેદા થઈ શકે છે. હવે મિત્રો, આજે તમને એક એવું ફળ બતાવવા માટે જઈ રહ્યો છું મિત્રો. એક એવું ફળ છે જે હાલની સિઝનમાં અને માત્ર આ બેથી ત્રણ મહિનામાં ભરપૂર એટલે ઢગલા મોઢે મળી રહ્યું છે મિત્રો, મફતના ભાવે મળી રહ્યું છે. આ એવું ફળ છે મિત્રો જે હિમોગ્લોબિનનો એક અખૂટ અને એક કુદરતી સ્ત્રોત કહી શકાય. હિમોગ્લોબીન છે એની બોટલ કહી શકાય મિત્રો. તમે લોહીની બોટલો ચડાવવા જતા હોય એના કરતાં પણ અતિ ગુણકારી એવું ફળ છે દોસ્તો. અને આ ફળ છે મિત્રો, હિમોગ્લોબીન છે એ ભરપૂર અઢળક માત્રામાં, બીજા કોઈ ફળમાં એટલું હિમોગ્લોબીન નથી જેટલું આ ફળમાં છે મિત્રો. તમને બતાવું છું એ ફળ. એ પહેલાં તમને એક વાત કરી દઉં કે મિત્રો, જે લોકોના શરીરમાં હિમોગ્લોબિનની કમી સર્જાય અથવા હિમોગ્લોબિન ના જેને ઇન્જેક્શન અથવા ટેબ્લેટ લેવી પડતી હોય એ લોકો માટે આ વરદાન છે. લાખો રૂપિયાની દવા છે એની ગરજ સારે એવું છે. લાખો રૂપિયાની દવા કરતાં પણ કિંમતી છે મિત્રો. હિમોગ્લોબિનની કમી સર્જાય તો આપણને ખબર છે કેવી સમસ્યા ઊભી થાય છે. ચક્કર આવવા લાગે, બેચેની લાગે, વારંવાર ખાલી ચડી જતી હોય અથવા શરીર ફીક્કું પડી જતું હોય દોસ્તો, ઘણી બધી અઢળક સમસ્યાઓ થાય. અને એ સિવાય ખાસ કરીને વાત કરી દઉં તો પ્રેગ્નેન્ટ મહિલાઓ માટે આ અમૃત સમાન છે મિત્રો. લાખો રૂપિયાની દવા કરતાં પણ કિંમતી છે. જે પ્રેગ્નેન્ટ મહિલાઓ છે એના શરીરમાં મોટા ભાગે હિમોગ્લોબિનની કમી સર્જાતી હોય છે અથવા કોઈ એવા એનિમિયા જેવા ગંભીર રોગો છે એમાં પીડાતા લોકો માટે પણ હિમોગ્લોબીન છે અતિ આવશ્યક હોય છે. ત્યારે આ ફળ છે આ બંને સમસ્યા અને આવી અઢળક સમસ્યાઓ માટે ખૂબ જ કારગર સાબિત થઈ શકે એમ છે મિત્રો. એ સિવાય ખાસ તો પ્રેગ્નેન્ટ મહિલાઓમાં તો આ સમસ્યા રહેતી હોય છે હિમોગ્લોબિનની કમીની, જેની માટે અમૃત સમાન છે. એ સિવાય મિત્રો, બહેનો માટે પ્રસૂતિ પછીનો સમય અને સ્તનપાન કરાવવાનો જે સમય હોય છે આ સમયગાળામાં પણ હિમોગ્લોબિનની કમી ઊભી થતી હોય છે. તો આ સમયગાળા માટે એમની માટે વરદાનરૂપ છે. અને આ સમયગાળામાં હિમોગ્લોબિનની કમી પૂરી કરવા માટે આ ફળ છે એ રામબાણ છે મિત્રો. તમને ફળ બતાવું છું. હું જે ફળની વાત કરી રહ્યો છું એ ફળ છે મિત્રો, જેને દેશી ભાષામાં, સૌરાષ્ટ્રની ભાષામાં અમે ફીંડલા તરીકે ઓળખીએ છીએ. હાથલિયા થોરના જે ફીંડલા હોય છે જેને હાથલા થોર કહેવામાં આવે છે. અને આ ફીંડલા લાલ કલરના હોય છે મિત્રો, ફળ પાકી જાય ત્યારે. અને અત્યારની જે સિઝન છે હાલમાં આ છે ઢગલા મોઢે મળી રહ્યા છે, એકદમ મફત મળી રહ્યા છે દોસ્તો. જે વાડીઓની વાડો હોય અથવા તો તમે ગામના પાદરમાં શહેર બહાર નીકળો એટલે મિત્રો જે હાથલા થોર હોય ત્યાં તમે જાઓ એટલે આ જે ફીંડલા છે અઢળક પ્રમાણમાં તમને મળી રહેશે સાવ મફતમાં. ફીંડલા ઘરે લઈ આવો, ઉપરની છાલ ઉતારી નાખો અને વચ્ચેથી ગુદો નીકળે છે એક પેસ્ટ જેવું એકદમ લાલ કલરનું મિત્રો. આ એક પ્રકારનું કુદરતી લોહી છે એમ જ માની લેજો તમે. સહેજ પાણી નાખવું હોય તો નાખી અને એનું જ્યુસ બનાવી લો મિત્રો. આ છે એ કુદરતી લોહી કહી શકાય મિત્રો. જે લોકોના શરીરમાં લોહીની કમી હોય, ખાસ કરીને હિમોગ્લોબિનની કમી હોય, આયર્નની કમી હોય મિત્રો, આ વરદાન રૂપ છે. અને હું તો એમ કહું છું કે મિત્રો, લાખો રૂપિયા ખર્ચીને જે લોકોને લોહી ચડાવવું પડતું હોય છે, હિમોગ્લોબિનની કમી પૂરી કરવી પડતી હોય, આયર્નની કમી દવાઓ લઈને પૂરી કરવી પડતી હોય આ લોકો માટે આ છે વરદાન રૂપ છે. આ ઈશ્વરનો વરદાન ગણી શકાય મિત્રો, એવું ફળ છે. અને હિમોગ્લોબિનનું સૌથી સારામાં સારું, સૌથી વધારે માત્રામાં હિમોગ્લોબીન હોય એવું આ ફળ છે મિત્રો. ફીંડલા, અને ગુજરાતી ભાષામાં ફીંડલા કહીએ છીએ. હાથલા થોરમાં થાય છે, જે થોરની અંદર ખૂબ કાંટા હોય છે, એટલે ખૂબ જ સાવચેતથી આને તમારે થોરમાંથી તોડવું પડે છે. અને એની ઉપર પણ ઝીણી ઝીણી જેને લાળો કહી શકાય છે, આ લાળો પણ વાગવાની સંભાવના રહેશે, એટલે સાવચેતીથી આને સાફ કરી અને ઉપરની છાલ કાઢીને પછી તમે આને એમનામ પણ ખાઈ શકો છો અને જ્યુસ બનાવીને પણ પી શકો છો. મિત્રો, આ લોહીની બોટલ પીવો એ બરાબર છે મિત્રો. તો દોસ્તો, જે લોકોને હિમોગ્લોબિનની સમસ્યા રહેતી હોય, હિમોગ્લોબિનની કમી હોય, એ લોકો માટે આ ફળ છે. આની જેવું બીજું કોઈ તમારી માટે એમ કહેવાય કે હિમોગ્લોબિનની સમસ્યાને દૂર કરવા માટે ફળ નથી અથવા કોઈ દવા પણ નથી. આ દવાઓનું પણ કામ કરે છે. અને એ સિવાય મિત્રો વાત કરું તો શરીરમાં બીજી ઘણી બધી સમસ્યાઓ દૂર કરી દેશે. શરીરમાં જે અશક્તિ રહેતી હોય અશક્તિ દૂર થાય છે, થાક લાગવાની સમસ્યા રહેતી હોય, નબળાઈ હોય, બેચેની રહેતી હોય, બધું જ દૂર થઈ જાય છે. અને ઝીણી મોટી સામાન્ય સમસ્યા હોય તો બધી જ સમસ્યાઓ મટી જાય છે. જેથી અત્યારે આ સિઝનમાં ભરપૂર મળે છે, ઢગલા મોઢે મળે છે. આ ફળ તમે ભરપૂર ખાઈ લો દોસ્તો. અને મિત્રો, આનું જ્યુસ પીવો, લોહીની કોઈ દિવસ જિંદગીભર તમારે તમારા શરીરમાં લોહીની કમી નહીં થાય દોસ્તો. તો મિત્રો, આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં રહેલ બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભોળાનાથ.